નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
ઓલ ગુજરાત સ્પોર્ટ્સ કાઉન્સિલ ઓફ the ડેફ આયોજિત અને દિવ્યાંગ સેવા વિકાસ ટ્રસ્ટ સંચાલિત ચૌદ All Gujarat Volleyball Tournament of the ડેફનું ઉદ્ઘાટન તારીખ દસ એક બે હજાર છવ્વીસના શનિવાર હિંમતનગરના માનનીય ધારાસભ્ય શ્રી વીડી ઝાલા સાહેબ, બીજેપી તાલુકા પ્રમુખ હિતેશભાઈ પટેલ, જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી ત્રિવેણીબેન સરવૈયા તથા સ્પોર્ટ્સ ફેડરેશનના પ્રમુખ શ્રી દીપકભાઈ શાહ અને મંત્રી શ્રી વીરભદ્રસિંહ રાઠોડ, ટ્રસ્ટી શ્રી કેતનભાઈ શાહ, તલોદના સ્પેશિયલ શિક્ષક રાઠોડ કમલેશકુમાર, દિવ્યાંગ સેવા વિકાસ ટ્રસ્ટ સાબરકાંઠાના સુનિલભાઈ પટેલ, વિનુભાઈ વણકર અને ઈશ્વરભાઈ દેસાઈ સાથે હાજર રહેલ. આ વોલીબોલ ટુર્નામેન્ટમાં રાજ્યના ચૌદ જિલ્લાના કુલ બસો પંચોતેર ખેલાડીઓ, જેમાં એકસો પંચ્યાસી ભાઈઓ અને નેવું બહેનોએ ભાગ લેવા પધારેલ. આ ટુર્નામેન્ટના વિજેતા ખેલાડીઓ રાષ્ટ્રીય લેવલે ભાગ લેવા જશે. પરેશ શર્મા, SD NEWS GUJARATI, Sabarkantha.